એક દિવસ હું ટ્રેનમાં જતો હતો અને ત્યાં એક દેખાવમાં પણ ખૂબ જ સુંદર એક છોકરી મારી પાસે ભીખ માંગવા આવી. જ્યારે હું તેની સામે જોયું તો મારા તો હોશ જ ઉડી ગયા, કારણ કે તે છોકરી ટ્રેનમાં. અનિલ ભણવામાં ખૂબ જ હોશિયાર, એક યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો ત્યારે કોચિંગ માટે જવાનું વિચારે કે ત્યાંની કોચિંગ સંસ્થાઓ સારી છે, એ યુનિવર્સિટીમાં જ એડમિશન લીધું. ત્યાં રહીને તૈયારી શરૂ કરે છે, પણ તે દિવાળીની રજાઓ મનાવવા માટે તેના ઘરે આવે છે અને રજાઓ પૂરી થયા બાદ ફરીથી કોલેજમાં હું જવા રવાનો થાય છે. તે પટનાથી કોટા જતી ટ્રેનમાં ચડે છે અને ટ્રેન આરાથી નીકળે છે ત્યારે તે જોવે છે કે એક છોકરી ટ્રેનના ડબ્બામાં ભીખ માગી રહી છે. કે છોકરીને આ રીતે ભીખ માગતા જોઈને તેને ખૂબ દયા આવી, કારણ કે તે છોકરી ખૂબ જ નિર્દોષ અને દેખાવમાં ખૂબ જ સુંદર હતી. તો કોઈ તેને દસ રૂપિયા અને કોઈ કહેતું કે આગળ વધો, અમારી પાસે કંઈ નથી. દરેકની સોચ હોય છે. તે ટ્રેનના બીજા દરવાજે હતી અને અનિલ પાછલા દરવાજે ઊભો તેને જોઈ રહ્યો હતો. આગળ વધતી રહે છે અને અનિલ આગળ આવીને ભીખ માગવા હાથ લંબાવે છે. ત્યારથી અનિલ તેને જોઈ રહ્યો અને પછી તેને તેના ખિસ્સામાં હાથ નાખ્યો અને તેના હાથમાં દસનો સિક્કો આવ્યો અને તે છોકરીના હાથ પર મૂકી દીધો. પણ હવે થોડી શંકા થવા લાગી, કારણ કે તે લાંબા સમયથી ફક્ત તેને જ જોઈ રહ્યું. ત્યારે પણ હું તે તેની તરફ જોતી ત્યારે તેની નજર તેના પર્સ પર હતી, પણ આ સાચી માટે કંઈ નવું ન હતું. દોસ્તો, એ છોકરીનું નામ સાચી છે, કારણ કે તે ખૂબ જ સુંદર છોકરી હતી. છોકરાઓ તેને જોતા જ રહે. હવે જ્યારે તે પૈસા લેતી વખતે તેની આંખોમાં જોઈ રહી હતી, પણ તેમાં આંખો નીચે રાખી અને આગળ વધે છે. હવે તેને આ ડબ્બામાં દરેક પાસેથી ભીખ માગી લીધી હતી અને તે એ જ ડબ્બામાં તેની પાછળ જાય છે અને દરવાજા પાસે ઊભો રહે છે અને તેને સંતાઈને રીતે જોતો રહે છે. તેને એક પછી એક બધા પાસે ભીખ માગી લીધી હતી. હવે આ ડબ્બા પૂરા થવાના હતા. લગભગ દસ કે પંદર મિનિટ થઈ ગઈ હતી. હવે અનિલ સાચી તરફ મોં ફેરવીને ઊભો છે અને સાચી જુએ છે કે છોકરો ઊભો છે. તે અનિલની પીઠ જોઈ શકતી ન હતી, પણ તેને ખબર ન હતી કે તે એ જ છોકરો હતો જેને તેને ભીખ આપી દીધી. સાચી તેના હાથ આગળ લંબાવ્યો. હવે અનિલ પણ તેની સામે જુએ છે અને સાચીને ઓછી સમજાતું નથી કે હવે શું, કારણ કે તે પહેલાથી જ તેની પાસે ભીખ માગી હતી. પણ હવે જ્યારે અનિલ પણ તેના ખિસ્સામાં હાથ નાખે છે ત્યારે તેના ખિસ્સામાંથી એક નોટોનું બંડલ મળી આવે છે અને તે બંડલ દસ હજારનું હતું અને પછી તે તેના હાથ પર મૂક્યો. એટલા પૈસા જોયે છે તો સમજી શકતી નથી કે આ છોકરાનું શું કરવું અને શું ન કરવું, કારણ કે તેના હાથમાં એટલા પૈસા છે કે તે ઘણા દિવસ સુધી ભીખ માગીને પણ આટલા પૈસા ભેગા કરી શકત નથી. દસ હજાર રૂપિયા આપી દે છે અને સાચી પણ તેની આંખોમાં જોવા લાગી. બંને એકબીજાની વાત સમજી શકતા નથી. સાચી કંઈક કહેવા માંગે છે આ પહેલા જ અનિલ કહે છે, અત્યારે મારી પાસે આટલા જ છે, આનાથી વધુ કંઈ નથી. આ સાંભળતા જ સાચી તેની નજર નીચી રાખી નીચી કરી નાખે છે. તેને ખબર નથી કે આ પૈસા તેની પોતાની પાસે રાખવા કે નહીં. હવે અનિલ પણ ત્યાં થોડી અસ્વસ્થતા અનુભવવા લાગ્યો, તેથી તે ફરીથી ત્યાંથી નીકળી ગયો અને તે પોતાની સીટ પર જઈને બેસી ગયો છે, કારણ કે તે પણ સમજી શકતી નથી કે તેની સાથે શું થાય, કારણ કે આજ સુધી તેને આટલા પૈસા કોઈ આપ્યા ન હતા. તેને અત્યાર સુધી સૌથી વધુ પૈસા મળ્યા જેને કોઈ રૂપિયા મળતા અને હવે એક જ વારમાં તેને દસ હજાર મળ્યા તે તેના માટે. પરંતુ અનિલકુમાર એક સારા અને અમીર પરિવારનો છોકરો હતો. દસ હજારની રકમથી કોઈ ફરક પડતો ન હોય અને આ સિવાય સો બસો વીઘા જમીન પણ તેના પિતાની પડી હતી, તેથી તે માટે ખૂબ જ સરળતાથી તૈયાર કરી રહ્યું. તે વિચાર્યું છે કે ચાલો પહેલા જોઈએ, નંબર લાગે તો સરકારી કોલેજમાં એડમિશન મળી જાય અથવા હું ખાનગી કોલેજમાં પણ અભ્યાસ કરીશું, કારણ કે તેના પિતા આટલા પૈસાનું રોકાણ કરવા તૈયાર હતા. મિત્રો તેની સીટ પર બેઠો હતો, તેની પાસે વધારે પૈસા બચ્યા ન હતા, મતલબ કે હવે રોકડાનો વિચારતો રહે છે. હવે જ્યારે ટ્રેન આગલા સ્ટેશન પર ઊભી રહી ત્યારે તે નીચે ઉતરીને બીજા ડબ્બામાં જાય છે અને જુએ છે કે છોકરી હજુ પણ ભીખ માંગી રહી નથી ને પણ તેને ક્યાં દેખાતી નથી. પછી તેને લાગે છે કદાચ તે પહેલા સ્ટેશન પર ઉતરી ગઈ હશે અને પછી કોટા પહોંચી જાય છે અને પોતાનો અભ્યાસ શરૂ કરે છે. કેટલાક દિવસો આમ જ પસાર થાય છે, પરંતુ પછી એક રાત્રે તે તેના સપનામાં તે છોકરીને જોયા છે. સપનું એવું હતું કે છોકરી તેને કંઈક કહેવા માંગતી હતી, તે તેની પોતાની પાસે બોલાવી રહી હતી. પછી તેની આંખો ખુલે છે અને તે બેસે છે અને વિચારમાં પડી જાય છે. તે ખૂબ જ બેચેન બની ગયો હતો. તે પોતાની જાતને લાગે છે કે મારી સીટ પર બેસવાને બદલે તે છોકરીની પાછળ જવું જોઈતું હતું, એની સાથે વાત કરવી જોઈતી હતી કે તે કોણ છે, ક્યાં રહે છે. આ બધી બાબતો તેના મનમાં ભટકવા લાગે છે. તે ઊંઘી શકતો નથી. તેને લાગવા માંડે છે કે કદાચ હું તેના પ્રેમમાં પડી ગયો છું. હું યાર કદાચ પહેલી નજરમાં જ તેના પ્રેમમાં પડી ગયો હતો અને તેથી જ મેં તેને ખૂબ જ જોવાનું શરૂ કર્યું. હવે વિચારે કે શું કરવું, જો આ વાત મારા મનમાં આ રીતે દબાઈ રહે તો મુશ્કેલી થાય છે. એથી પછી તે આખી વાત તેના મિત્ર સાથે શેર કરી અને કહે છે, હું તેને મળ્યા વિના રહી શકતો નથી ત્યાં સુધી તે ઇનકાર ન કરે અથવા જવાબ ન આપે.
ત્યાં સુધી મારા મનને શાંતિ નહીં મળે. તેનો મિત્ર તેને સલાહ આપે છે અને કહે છે કે તને તે છોકરી જલ્દી મળી જશે, કારણ કે આવા લોકોની પોતાની જગ્યા જ હોય છે કે આપણે આ સ્થળોએ જઈને આપણું સોંપેલું કામ કરવાનું છે. તે ટ્રેનમાં મળે છે, તું ફરીથી ત્યાં જા, તેને જરૂરથી મળશે. તેથી બીજા દિવસે પટનાથી કોટા જતી ટ્રેનમાં અનિલ ચડે છે, પરંતુ છોકરી ક્યાંય દેખાતી નથી. ત્યારે તેને ખ્યાલ આવે છે કે છોકરી મને આરા સ્ટેશનથી મળી હતી અને પછી તે આરા સ્ટેશન પહોંચે છે અને આવનારી બધી ટ્રેનોમાં એક પછી એક ચડે અને તે છોકરીને શોધે છે અને અંતે તેને ટ્રેનમાં જનરલ ડબ્બામાં જુએ છે. અને અનિલ તેને જોતા જ તેના ચહેરા પર આ ખુશ નૃત્ય થાય છે. અનિલ પણ તેને જોઈને ઘણો ખુશ થાય છે. તે આગળ જવામાં આવતી હતી પણ અનિલથી આગળ જવાની તેનામાંથી હિંમત સતત તે થોડી વાર રાહ જોયા પછી તે આગળ વધે છે. પણ અનિલ માટે ચાલતી ટ્રેનમાં અજાણી છોકરી સાથે વાત કરવી તેના માટે થોડી અઘરી હતી અને પછી તે ટ્રેન ઊભી રહેવાની રાહ જોતો રહે ત્યારે આરા પાસે એક નાનકડા સ્ટેશન પર ટ્રેન ઊભી રહી અને સાચી ટ્રેનમાંથી નીચે ઉતરી જાય છે. તે વિચારવા લાગે છે કે આ છોકરો ત્રણ ચાર દિવસ પહેલા જ આવ્યો હતો અને આજે પાછો આવ્યો, તેને કશું સમજાતું ન હતું. એક ક્ષણ માટે તેને વિચાર્યું કદાચ તે ફક્ત મારા માટે આવ્યો છે, પરંતુ તેને વિચાર્યું કે હું કેવી છું અને તે કેવો, અને તેને દસ રૂપિયા પણ આપ્યા. પણ અનિલ ટ્રેનમાંથી નીચે ઉતરે છે અને ચૂપચાપ તેની પાછળ જવા લાગે છે. સ્ટેશનથી પાછળ એક કાચો રસ્તો તે લગભગ સુધી ચાલે છે અને પછી અનિલ સાચીના ઘરે જતો રહ્યો અને પછી તેના મમ્મી પપ્પા સાથે લગ્ન કરવા તૈયાર કરે છે અને પછી તે સાચીને સાથે લગ્ન કરે છે અને તે ખુશી ખુશીથી રહેવા લાગે છે.